અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ મુલાકાતીઓએ ફૂલોની સુંદરતા માણવા માટે ગત વર્ષ કરતાં વધુ રૂપિયા ખર્ચવા પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ વર્ષે મુલાકાતીઓએ ફૂલોની સુંદરતા માણવા માટે ગત વર્ષ કરતાં વધુ રૂપિયા ખર્ચવા પડશે. મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાયેલા નવા દરો મુજબ રવિવાર અને જાહેર રજાના દિવસોમાં ટિકિટનો દર રૂપિયા સો રાખવામાં આવે છે, જ્યારે અન્ય સામાન્ય દિવસોમાં મુલાકાતીઓએ રૂપિયા એંસીની ટિકિટ ખરીદવી પડશે. આ ઉપરાંત ભીડથી બચવા માંગતા લોકો માટે પ્રાઇમ સ્લોટની સુવિધા પણ રાખવામાં આવી છે, જેની ટિકિટનો દર રૂપિયા પાંચસો જેટલો ઊંચો નક્કી કરવામાં આવ્યો છે. ટિકિટના દરોમાં થયેલા આ વધારાને કારણે મધ્યમ વર્ગના પરિવારો પર આર્થિક બોજ વધવાની શક્યતા છે. જો કે મહાનગરપાલિકાએ સામાજિક જવાબદારીના ભાગરૂપે અમુક વર્ગો માટે વિશેષ છૂટછાટ પણ જાહેર કરી છે. દિવ્યાંગ વ્યક્તિઓ અને દેશની રક્ષા કરતા સૈન્ય જવાનો માટે ફ્લાવર શોમાં પ્રવેશ સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખવામાં આવ્યો છે. તેવી જ રીતે મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળામાં ભણતા વિદ્યાર્થીઓ પણ મફતમાં પ્રવેશ મેળવી શકશે, જ્યારે ખાનગી શાળાના બાળકો માટે માત્ર રૂપિયા દસની રાહત દરે ટિકિટ રાખવામાં આવી છે. આ ફ્લાવર શોમાં દેશ વિદેશના વિવિધ ફૂલોના આકર્ષક સ્તૂપો અને પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી રહી છે, જે અમદાવાદીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનશે.
જે સિત્તેર રૂપિયા અને એંસી સો રૂપિયા આ પ્રકારની ટિકિટ હતી, એને બદલે આ વખતે સોમથી શુક્ર બાર વર્ષથી ઉપરના માટે એંસી રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. શનિ, રવિ અને જાહેર રજાના દિવસે સો રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. એએમસી સિવાયના જે સ્કૂલો છે એના બાળકો માટે સોમથી શુક્રવાર સવારે નવથી એક દરમિયાન દસ રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. પ્રાઇમ સ્લોટ જે ગત વર્ષે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો એને આ વખતે યથાવત રાખ્યો છે. સવારે આઠથી નવ અને રાત્રે દસથી અગિયાર આ પ્રાઇમ સ્લોટની ટિકિટ પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. બાર વર્ષ કે તેનાથી નીચેના બાળકો એની એન્ટ્રી ફ્રી છે. આ ઉપરાંત તમામ પ્રકારના દિવ્યાંગ લોકો અને સૈનિકો માટે એમનું જે ઓળખપત્ર બતાવી અને એમને એન્ટ્રી એમની ફ્રી ફ્રી રાખી.